Good morning, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણા સ્ટોરે આવી ગયા છીએ. હા, લબી ભાઈ, બધું સેટઅપ ચાલુ હ. ભાઈ, ત્યાં ગરમીના કારણે બધી પબ્લિક બધી બહુ બધું બાય કરે, એના કારણે ભાઈ તો બીજી છે, બહુ ટાઈમ મળતો નહીં બ્લોગ બનાવવાનો. ભાઈ, આપણે મારો બ્લોગ છેલ્લો ના જો જોઈ લેજો એક વખત, મેં બ્લોગ મૂકેલો જ છે. અને ભાઈ, આજ તો ઓર્ડર ઉપર ઓર્ડર આપ્યા, હાલ સવારમાં હાલવાના થશે, કારણ કે આજ સોમવાર હે ભાઈ. અને ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામ ભાઈ ચેનલ પણ છે, ફોલો નાખે તો ફોલો કરી દેજો, Ravi Patel યુએસએ. ઇન્સ્ટાગ્રામ ઉપર રોજે રોજ રીલ આવી જ જશે, અપલોડ કરીએ જ છીએ. જો ભાઈ, આપણો આપણો સ્ટોર જે હું તમને કુલર બતાવી દઉં, આખે આખું મસ્ત થયું. જુઓ, જેટલો બધો ડ્રિંક ભાઈ, જો એનર્જી ડ્રિંક. હા, તો બસ સમર આવ્યો ને ભાઈ, એટલે બધા સૌથી વધારે જવાનો હતો. આ આખું આખું પેપ્સીનું હ, પેપ્સી કોકો મિક્સ એક એક ડોરમાં. આ ડોરની અંદર એકલો પેપ્સી હ, આ કોક, પેપ્સી કોક મિક્સ, આ એકલો રેડ બુલ, આ બધો બિયર ભાઈ. જો, એકથી બાર ડોર છે ને બિયર છે, આ ઉપર નંબર લખેલા જ છે ભાઈ. આ જો, બહાર ગરમીના કારણે આ કેવું થઈ ગયું જો. આ તો હાલ અભી પેલા એને તે સાફ કર્યું, નકર બહાર ગરમીના કારણે ભાઈ આ બધું આગળ થઈ જાય છે, ભેજ વળી જાય. અને જો ભાઈ, સૌથી વધારે ભાઈ એનર્જી ડ્રિંક આની અંદર છે. જો ભાઈ, બહુ બધા ડ્રિંક હે, એને બધા એનર્જી ડ્રિંક હો. આઈસ ભાઈ ખપતો નહીં આપણો. જો આઈસ ગમે એટલું બનાવો પણ પતી જ જાય, મશીન પાછું પડે ભાઈ ત્યાં આઈસ બનાવવામાં. તો આપણે બે ડોલરમાં વેચીએ ભાઈ આ પાંચ એલબી, એટલે બે બે પોઈન્ટ સત્યાવીસ થાય. જો ઉપર લખેલું છે ભાઈ કેજી. અને ભાઈ, આ સેલ્સિયસ એનર્જી ડ્રિંક જ છે આપણું ફેવરેટ ભાઈ, હું તમને બતાવી દઉં, પણ એ શક નહીં એ બનતા લગે આપણું ફેવરેટ નથી ભાઈ. આપણે રોજ પીએ જ છીએ યાર, નહીં આપણે જે જોવાય નહીં. સ્ટ્રોબેરી કેવી, આપણે વોટરમેલન કેવી પીવીએ, વોટરમેલન કેવી, આ સ્ટ્રોબેરી કેવી. અને બીજું ભાઈ, આ મોન્સ્ટર આવ્યું છે, આખો રેક મોન્સ્ટરનો. અને જો બધી અલગ જેટલી બધી ફ્લેવરો જો મોન્સ્ટરની અંદર. હજી આ તો ઓછી અને પણ વધારે હશે, પણ આપણે જો ઇનફ છે આટલી. ભાઈ, અત્યારે એટલું બધું હાર્ડ છે ને કે ભાઈ અત્યારે કોઈ નીકળવા તૈયાર નહીં બહાર, એટલું ગરમ છે. જો હું બતાવી દઉં, નાઇન્ટી થ્રી છે હાલનું જો, અને હાલ ફિલહાલ એકસો બે થવાની સંભાવના છે જો. અને શું કહેવાય, tomorrow will be a hottest, એમ કહે છે તેર વર્ષમાં સૌથી ગરમ દિવસ કાલનો હશે ભાઈ. કાલે સૌથી ગરમ દિવસ છે તેર વર્ષમાં, એટલે વિચારો કે તેર વર્ષમાં સૌથી ગરમના ગરમ દિવસ કાલે.
બહુ બધી ગરમી હોય કાલે તો, આના કરતાં આજના કરતાં. ભાઈ આટલી ગરમી ગરમીની અંદર સૌથી વધારે ભાઈ પ્રોબ્લેમ આવતા હોય ને તો એસીના અને કુલરના. કારણ કે આ વાતાવરણની અંદર હે ને બે વાતાવરણ ભેગો હોય ને, એક દિવસ એકદમ ઠંડુ હોય ને બીજા દિવસ એકદમ હોટ હોય ને, એના કારણે આ બધા કુલર અને કુલર એ પણ વર્કિંગ નહીં કરતા. કારણ કે અમુક વખતે શું હોય, બંધ થઈ જાય. એવું નહીં કે વર્કિંગ વર્કિંગ તો કરતા જ હોય, પણ પાછળથી એમનો કોમ્પ્રેસર હોય બળી જાય, સર્કિટ બળી જાય, બહુ બધા મોસ્ટ ઓફ પ્રોબ્લેમ થતા હોય. અત્યારે ભાઈ એસી પણ વર્ક નહીં કરતું આ ગરમીની અંદર. એસી પણ તમે આમ તો કન્ટિન્યુ ચાલુ ચાલુ રાખ્યું હોય સેવન્ટી વન ઉપર કે સેવન્ટી, હું અહીં અહીંની વાત કરું, અહીંની અહીંના ટેમ્પરેચર પ્રમાણે એસી એટલું રાખ્યું હોય ને તો પણ વર્ક નહીં કરતું ભાઈ અહીંયા. કારણ કે અત્યારે જો એસી ક્યારનું રાતનું મૂકેલું હોય કે રાતનું જ મીન્સ કે આપણે સેટ લાવ્યું જ નહીં એને, એમના એમ જ છતાંય અત્યારે હાલ એડી વન અંદરનું ટેમ્પરેચર, અંદરનું એડી વન, એટલે ભાઈ બહુ કહેવાય અત્યારે હાલ ગરમી તો લાગે જ છે અંદર એસી ચાલુ હોય છતાંય. કારણ કે જો અને પાછું કોઈ પણ કસ્ટમર આવે ને ભાઈ, અમે વધારે તો કોઈ કસ્ટમર વધારે બારણું ખુલ્લું રાખે ને તો રિક્વેસ્ટ કરીએ કે ભાઈ પ્લીઝ ના રાખે, કારણ કે શું વધારે ટાઈમે બારણું ખુલ્લું રાખવાથી અંદરની ઠંડક બધ જતી રહે, જતાના કારણે બહુ બધા પ્રોબ્લેમો થઈ શકે, અંદર ઠંડક ના થાય, મશીન અત્યારે ઓવરલોડ ઓવરલોડ ફરે અને ફરવાના કારણે વધારે પ્રોબ્લેમ પણ વધારે આવતા હોય એસીના અંદર અને કુલરની અંદર. એટલે ભાઈ અત્યારે બહુ જોવું પડે. અને પ્લસ જો ભૂલે ચૂકે બંધ તો થઈ ગયું ને કુલર ગમે તે, બહુ બધું લોસ થાય. કારણ કે ઓલરેડી મેન્ટેનન્સ અત્યારે હાલ તો કોઈ માણસ, કારણ કે બધા હાલ બી બિઝી હોય ભાઈ, જે મેન્ટેનન્સ હોય ને મેન્ટેનન્સ ટેકનિશિયન એ તો કોઈ આવવા તૈયાર ના, આવું તો ખરા પણ અત્યારે ચાર્જ બહુ મોંઘો હોય ભાઈ, ફોર હંડ્રેડ ફાઇવ હંડ્રેડ તમે નહીં વિચાર્યું હવે ચાર્જ અહીંયા લે. કારણ કે શું ભાઈ તકનો લાભ, બસ સિઝનીય ધંધો આવ્યો હોય. આપણા બધા નહીં કહેતા કે સિઝનીય ધંધો કરવાનો, બસ આ સિઝનીય ધંધાની અંદર સૌથી વધારે જો કમાતું હોય ને ભાઈ તાલ તો ટેકનિશિયન જે એસી રિપેરિંગવાળા, એસી ને હીટર બે બધું કોમન જ આવે, એરિયા જ બદલે બદલવાનું આમથી આમ આમથી આમ કરવાના જ માં અત્યારે પાંચસો પાંચસો હજાર હજાર ચાર્જ કરતા હોય. કારણ કે જો ભાઈ આ આપણે હમણાં વચ્ચે સેટઅપ માર્યું હતું અને કર્યું હતું કુલરનું, અંદર સર્કિટ જતી રહેતી હતી, આઠસો ડોલર ચાર્જ કર્યો હતો ભાઈ, બધું આવી ગયું અંદર, કોમ્પ્રેસરનું પાછળ ચેક કર્યું, અંદરનું બધું ચેક, બધું ચેક સુધી પાઇપલાઇન ચેક કરવાનું બધું આઠસો ડોલર લીધા હતા. તો ભાઈ આ તો જો આ વસ્તુ અમુક એવી હોય કે જે ના બગડે, કે પોણી બોણી હોય, ડ્રિંક અમુક એવા હોય ના બગડે, પણ જે મિલ્કની આઇટમ હોય ને એ બધી બગડી જાય. જો બધો મિલ્ક હવે સમજો કે લોચા પડી એની અંદર તો આ બધું ગાર્બેજ જ કરવાનું થાય ભાઈ. એટલે અત્યારે બહુ ધ્યાન રાખવું પડે, જે અંદર એમ્પ્લોયર હોય એને પણ વિચારવું પડે કે ધારો કે સમજાવવું પડે કે ભાઈ કસ્ટમરને કે ભાઈ બહુ ટાઈમ ખુલ્લો ના રાખે, નકર ભાઈ જો આ ફ્રોઝન આ ફ્રોઝન બગડી જાય ને આ બધો જ લોસ થઈ જાય. આ ફ્રોઝનની અંદર આખે આખું જ જો આઈસ્ક્રીમો પણ છે, મિનિમમ એક હજાર ડોલરનું નુકસાન થાય, આ બધું ગાર્બેજ થાય તો.
એટલે ભાઈ બહુ અને પર પ્લસ જો અંદરનું ટેમ્પરેચર એ પણ જોવું પડે, કારણ કે અમુક વસ્તુ એવી કે કોલ્ડમાં જ રાખવી પડતી હોય. જો કેન્ડીઓ છે એક્ઝામ્પલ તરીકે, આ કેન્ડીઓ ઠંડામાં જ હોય, જો વધારે પડતું હાર્ડ થઈ જાય ને કેન્ડીઓ બધી ઓગળી જાય, બધું પેલું એવું થઈ જાય લોચા જેવું. એટલે ભાઈ બધું હાલ ગરમીના કારણે બધી ઠંડી હોય એને ચિંતા નહીં, ઠંડીનો બધો પહોંચાય, પણ ગરમીના કારણે તો બધું જ એકદમ બધું નુકસાને પણ વધારે આવે અને સાચવવું પણ ટેક કેર વધારે કરવી પડે ભાઈ. આ બધી વસ્તુ ઓગળી જાય, આ કેન્ડીના બાર બાર બધું વધારે અતિશય હાર્ડ થઈ જાય ને ટેમ્પરેચર અંદરનું, બધું ઓગળી જાય કેન્ડીઓ બેન્ડીઓ બધું. આ તો ભાઈ આજની ગરમીના કારણે મારા વીડિયો આટલું કહેવું પડ્યું, ન કે ભાઈ આપણે રેગ્યુલર રૂટિનમાં જે થતું હોય પણ અમેરિકામાં આવા માણસો પણ છે. જો આ ભાઈ કલેક્ટ કરે કચરો કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ પૈસા વગર. એટલે આવા પણ માણસો ભાઈ અમેરિકામાં હશે કે જો જાતે આખા કમ્પાર્ટમેન્ટમાં કચરો વેન લેશે. અમે કોઈ ચાર્જ કરતા નહીં, પૈસા નહીં, કોઈ ગવર્મેન્ટ નહીં ને કશું જ નહીં, છતાં એ પૈસા જો કચરો વેણ. એ ભાઈ આવા પણ માણસો છે કે આપણે માનવતા કે ભાઈ ના કચરો કલેક્ટ કરે અને પછી એક જગ્યાએ નાખી દે. તો બધી જગ્યાએ વેણ લેશે, નાનામાં નાનો કચરો હોય ને પડીકી. ભાઈ જો આજ તો ગરમી બરાબરની છે, એસી કોમ હાલતું નહીં ભાઈ. જો કુલરમાં એક સાથે જેટલી બધી ડિલિવરી આવી છે, એક અંગાત બે ડિલિવરીઓ ભાઈ. જો છેક ખૂણા સુધી, છેક ખૂણા સુધી ડિલિવરીઓ બધું સોફા. જો ઊભી લાઈન ના રહી ને, બસોથી અઢીસો કેસ છે ભાઈ, બધા થઈ અઢીસો કેસ આસપાસ છે બધી ડિલિવરી, બે ભેગી ડિલિવરી થઈ છે ટોટલ. અને આજ તો ભાઈ એસી પણ કોમ કરતું નહીં, એસી પણ કોમ કરતું નહીં ભાઈ આજ તો. જો કુલર ને બુલર બધું ડાઉન થઈ ગયું ટેમ્પરેચર, એસી પણ એટી ફાઈવ થઈ ગયો. જો ભાઈ એટી ફાઈવ બતાવો અંદરનું ટેમ્પરેચર સ્ટોરનું, બહુ ગરમ ગરમી બહાર. બિયરની ડિલિવરી, બધી ડિલિવરી આજ ભેગી થઈ છે. પેપ્સી પણ ડિલિવરી આવી છે. પેપ્સી વાળો પણ જો ગોઠવતો જ હશે અંદર, તો પછી બાર ડિલિવરી લેવા જશે. જો ચાલુ જ છે સબ પેપ્સીની ડિલિવરી હજી આવા જ છે અંદર. એટલે ભાઈ આજ તો એક ઉપરા ઉપરી ડિલિવરી એટલી ગરમી એટલી છે, કેવી બાવન જવી ખબર નહીં પડતી ભાઈ. આજે એક અંગત બધી ડિલિવરી ભેગી થઈ અને ભાઈ ગરમી કે મારું કામ આજે તેર વર્ષનો રેકોર્ડ ભાઈ, આજે રેકોર્ડ બ્રેક ગરમી.
ભાઈ, આજ તો ગરમી એટલી બધી હે ને તે બધા પબ્લિક મોં પાડા. હંડ્રેડ હાલનું છે ભાઈ, બે વાગે બપોરના હંડ્રેડ ટેમ્પરેચર થઈ ગયું અને હજી તો એકસો પાંચ સુધી થવાનું હ. તો ભાઈ ભાઈને પબ્લિક રહી જ નહીં શકતી. તડકો જો ખાલી પડે. અને ભાઈ, પાછું સ્ટોરનું એસી વર્ક નહીં કરતું, કુલર બધો ડીમ પેલો થઈ ગયો, સ્લો. આજ ભાઈ ગરમીના કારણે અહીંયા ખબર નહીં શું થાય, મશીનરી બધી હે ને ડીમ પડી જાય કે વર્કિંગ ડાઉન થઈ જાય બધાનું, કારણ કે લોડ પડે ને એના કારણે. આ ખબર નહીં બધી જગ્યાએ એવું જ થતું હોય. પણ જો આપણા મારા સ્ટોરનું હાલ ટેમ્પરેચર જોઈએ, એટી એઇટ. આટલું ટેમ્પરેચર હોવું જ ના જુઓ. અને ભાઈ, કેન્ડીઓ બેન્ડીઓ બધું વઘારવા માંડ્યું આ ટેમ્પરેચરમાં. તો હું તમને બતાવું છું મારી કેન્ડીઓ, પણ વસ્તુ હાથમાં પકડીને તો ખબર પડે ભાઈ, એકદમ પેલી એવી થઈ ગઈ ડ્રાય. હે, આ આમ પકડીએ ને તો આમ લબડી પડશે, જોયા, તૂટી જાય ને. જો, બધી જ કેન્ડી એવી થઈ ગઈ. હમ આ જો હરસી હે ને, હરસી આ તો ભાઈ કમ્પ્લીટ જ આવે. જો, ભરી જઈ, બધી જ આવી થઈ ગઈ બધી કેન્ડીઓ. કેન્ડીઓ બધી બગડી જવા માંડી ભાઈ, કારણ કે આ ગરમ એટલી હીટ હે ને એના કારણે. હવે આપણે એસી તો વર્કિંગ ડાઉન થઈ ગયું, હવે કરે શું? બધી જગ્યાએ એવો પ્રોબ્લેમ થાય ભાઈ. એવું નહીં કે આ સ્ટોરમાં, મારા સ્ટોરમાં, આખા અમેરિકામાં બધી જગ્યાએ મોટાભાગે સ્ટોરોમાં એનો મોટો પ્રોબ્લેમ આવતો જ હોય. ગમે તે ધારો કે સમરમાં ગમે તે ફ્રીજ બગડતું ને બગડતું જ હોય. પણ નવું સિસ્ટમ હોય તો થોડું ઓછું, પણ જૂનું હોય ને થોડું તો વધારે તકલીફ રહે આવી. અને ગરમીના કારણે ભાઈ બધી જ મશીનરી હાલ બી ફાયર થઈ જાય, ગમે તે ગમે તે ઉડી જાય, કારણ કે ઠંડુ હોય વાતાવરણ તો બધી કમ્પ્લીટ હોય. અને જો પાછું કાલ વરસાદ છે ભાઈ, કઈ વેધરનું કંઈ નક્કી હોતું નહીં, ઓતરા વેજ ગમે ત્યારે બદલાય. એટલે વધારે તો મશીનરી બહુ પ્રોબ્લેમ થાય છે બધી, કારણ કે જો કાલ વરસાદ છે પાવ તો એ બનતા લગી બે ત્રણ દિવસ સરંગ વરસાદ છે, અને આજે ગરમી તોડી નાખો, સોલિડ ગરમી છે. તો ભાઈ, આજ તો ડિલિવરી પણ ખાસી એવી છે, પેપ્સીની ડિલિવરી, બે બિયરવાળાની. આ ફ્રીટોલેવાળો જો કાકો જે હું બતાવું, જો ખોખો પડ્યો. હજી ફ્રીટોલેવાળો તો મથ જ છે, ફ્રીટોલેવાળો જો કાકો. એટલે ભાઈ ડિલિવરી ઉપર ડિલિવરી હો. ઘરનો પંખો અમે હાલ ચાલુ કર્યો સવારનો. આ પંખો થોડું લાગે ને એસી તો ભાઈ વર્ક કરતું જ નહીં. બહુ ગરમી ભાઈ આજે. કેન્ડી તો ભાઈ ઓગળી જવા માંડી, ડેરી મિલ્ક તો ઓગળી જાય. જો, અમે ફ્રીજમાં મૂકી દીધી બહારથી ડેરી મિલ્ક અંદર ફ્રીજમાં. કેટલું છે હાલ? Eighty nine. આજે ભાઈ ગરમી ગરમી બહુ જ છે ભાઈ. ભાઈ, વીડિયો બીજું તો શું બનાવવાનો, ગરમી એટલી બધી છે ને કંટાળી જાય ભાઈ. આજ ભાઈ ડિલિવરી નવી આવી છે ભાઈ. જો હાલ ઢગલા બંધ ડિલિવરી ઉપર ડિલિવરી. જો આ રહી વેપો આવી નવી.
આ વેપો હોય નવી, આપણે ખોલીએ ને કઈ વેપો આવી છે, કારણ કે એની અંદર આપણે પતી જઈએ બધી એક જ ફ્લેવર ગ્રીપ બાર એ પતી ગઈ. જો ભાઈ, આજ તો ગિફ્ટ આવ્યું કોક નવું, કિચન, ટી શર્ટ, કેટલું બધું આવ્યું. હા હા હા, બિયર ભરાવાનું, સનક્રૂઝ. પછી બીજું કઈ શું છે? ટોપીઓ યા કેપ. ભાઈ જો જો ભાઈ, કેપ આવી છે, ટોપીઓ, અને આ બિયર ભરાવાનું છે ભાઈ. જો આની અંદર બિયર બિયરનું સિંગલ can હોય ને એ ભરાવાનું છે. બીજું શું છે? બસ આ જ છે કિચન, સનક્રૂઝનું બધું આવ્યું છે. પણ આપણા કોમનું ભાઈ એક ટી શર્ટ થાય એવી નહીં, આપણે ટોપીઓ તો પહેરતા નહીં. આ ભાઈ બેગો, કોલેજ બેગ હોય, હેન્ડલ બેગ નેની આવે ને, જો બતાવી દો. કોરોના, કોરોના ભાઈ, કોરોનાની આવી એડવર્ટાઈઝ. હમ વસ્તુ સારી છે બધી ભાઈ, ખાસી બધી વસ્તુ આવી છે. તો કપડું બપડું તો સારું છે હો, ટોપીનું. કિચન આપણું ભાઈ સેલ કરવા કરી દીધું, ચાલુ કરી દીધું. કસ્ટમર આવે તો પહેલાં જ કસ્ટમરને આપણે આપીશું gift.
Get the ice.
I thank you.
<laughs> Thank you, my friend. Thank you.
Welcome.
Is it good, right?
Cool news app.
How much right now temperature?
Uh, one oh eight.
One o eight.
Mm-hmm.
Oh, no good. Too much temperature.
Mm-hmm.
Inside ninety. No good.
Oh, one oh six.
One o six.
ninety-nine.
Ninety nine.
Feels like one oh six.
Oh, feel like એવું લાગે one o six. No good.
Nope, nope. No bueno.
No, no bueno, no bueno.
No, today.
Today no bueno.
Yesterday, today, tomorrow.
Yeah, no bueno.
ten days.
Ten day. How many day?
See, it's only saying nine, nine tomorrow. Tomorrow, nine, ninety-four.
Tomorrow. Yeah, ninety four, seventy one.
ninety-four.
No good.
Just lie. This twenty degrees off.
Yeah. બધી કેન્ડીઓ ઓગળી જઈ. હમ હા, આ ઓગળી જ જઈએ અંદર. હમ ઓગળી જઈ. હમ કકરા થઈ ગયા બે. આ બધી ઓગળી જઈ અંદર તો. હમ ભાઈ, બધા કહેતા હોય કે અમેરિકામાં મજા હ. ભાઈ, પરસેવો પડે હ તાણે મજા આવે, એમાં મજા નહીં. અને બીજું એક કે ભાઈ, બધા એમ કે ટાઢા ચોરાની નોકરી એટલે સારું હ, ચિંતા નહીં, જલસા. ભાઈ, આવો ને, ટાઢા ચોરાની નોકરી જ છે. અત્યારે આટલી આજ ગરમી એવી હોય ને ભાઈ, એસી કોમ નહીં કરતો. આ એસી બંધ થઈ ગયો, જુઓ આ હાલત છે બી. એટલે ભાઈ, એવું નહીં, બધા સુખ દુઃખ બધી તકલીફો વેઠી પણ અમે કોઈ રહેતા હોઈએ એટલે મજા મજા જાણ મજા કરવાની એટલે મજા કરીએ અને દુઃખ આવે એટલે સહન કરીએ. બાકી તો ભાઈ મોજ કરો. તો હવે મોપ કરવાનું હોય ભાઈ, જો પોતું ચાલુ હોય પણ ભાઈ એસી વર્ક કરતું નહીં. તાપ તાપ બરાબરનો થઈ ગયો. તો ભાઈ, આજના આજ તો બધું ગરમી બહુ પડી, કસ્ટમરની બહુ કમ્પ્લેન આવી ભાઈ, વસ્તુ બધી બધું વધારે બગડી ગયા આજ તો ગરમીના કારણે. તો ભાઈ, હવે આજ તો ભાઈ બ્લોગ બ્લોગ પણ બહુ લાંબો બન્યો આજે. અને ભાઈ, આપણો ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, ઇન્સ્ટાગ્રામ ફોલો ના કરી ફોલો કરી દેજો. તો ભાઈ, આપણે આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીશું. તો થોડું કામ છે, કામ પતાવી દઈએ ફટાફટ. તો જોતા રહો Ravi બ્લોગ હશે. જય માતાજી, જય મા ઉમિયા.